નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. પ્રખ્યાત અભિનેતાએ 66 વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. હજી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો વરિષ્ઠ ત્યારે મિત્રો ઓડિયો અને અભિનેતા ઉત્તમ મોહંતીનું ત્યારે ગુરુગ્રામની મેદાંત હોસ્પિટલમાં સારવાર દરમિયાન 27 ફેબ્રુઆરી સાંજે નિધન થયું છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ 66 વર્ષના હતા અને મોહંતી ત્યારે તાજેતરમાં એક ફિલ્મ શૂટિંગ માટે ગયો હતો. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારબાદ તબિયત બગડતા તેમને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા હતા અને તેમના નિધનના સમાચાર મળતાની સાથે જ ઘણી હસ્તીઓ સોશિયલ મીડિયા પર મિત્રો પ્લેટફોર્મ પર ત્યારે તેમના ઊંડા શોક વ્યક્ત કર્યો હતો. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે, મોટા અભિનેતાનું નિધન થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.